શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મટકી ફોડ મહોત્સવમાં ગોરવા ITI ખાતે મટકી ફોડ યોજવામાં આવી હતી. vadodara શહેરમાં યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મટકી ફોડ મહોત્સવ અંતર્ગત ગોરવા ITI ચાર રસ્તા ખાતે મટકી ફોડના કાર્યક્રમમાં સયાજીગંજ વિધાનસભા બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આયોજક રાજેશ આયરે અને શ્રીરંગ આયરેને સુંદર આયોજન બદલ અભિનંદન આપતા તેમણે વિસ્તારની જનતા માટે આટલા સુંદર આયોજન બદલ આભાર પણ માન્યો હતો.
હું શ્રેયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરેને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ અર્પણ કરું છું. ખાલી આના પરથી એક જ વાત કહીને મારી વાત પૂરી કરીશ. આ મટકી ફોડનો કાર્યક્રમ જિંદગીમાં ઘણું બધું શીખવી જાય છે. જો તમારે ઊંચાઈ પર પહોંચવું છે ને, આ મટકી ફોડવી છે ને, જિંદગીનું માખણ લેવું છે ને, તો નીચેથી પાયો મજબૂત કરવો પડે, બેઝ મોટો કરવો પડે, ફેલાવવું પડે, લોકોને સાંભળવા પડે, લોકોને સહન કરવા પડે ને ત્યારે ઉપર જઈને મટકી ફૂટતી હોય છે.
મારો વિષય તો ફક્ત એક જ હોય કે આપણા વિસ્તારના લોકોને, આપણા શહેરના લોકો જ્યારે સંસ્કારમય હોય અને આખું શહેર આજે નંદ ઘેર આનંદ ભર્યો. આજના દિવસે આપ સૌ લોકો, ગયા વર્ષે આપણે અહીં દહીહંડીનો કાર્યક્રમ નથી કરી શક્યા કારણ કે આખા vadodara શહેરમાં પાણી હતું, અને તે દિવસે જ્યારે દહીહંડીના અમારા છોકરાઓ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે રાજેશભાઈ, અમને જે ડોનેશન આપો છો એ ડોનેશન તમે પૂર પીડિતોને આપજો. તો આજે એ લોકોએ આપણી પાસે ડોનેશન નહીં લઈને આપણે ગયા વખતે બધા પૂર પીડિતો માટે બધું જ જમવાનું એ લોકોના પૈસા હતા, બધા લોકોની અંદર આપણે વહેંચી દીધા હતા.
આ તબક્કે મ્યુનિસિપલ કોર્પોરેટર નરસિંહ ચૌહાણ તેમજ સ્થાનિક આગેવાન બિપિન પટેલ, શ્યામ યાદવ પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે ગણતરીની ક્ષણોમાં પિરામિડ બનાવીને મટકી ફોડવામાં આવી હતી, જ્યાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
ભગવાન શ્રી કૃષ્ણના આ જન્મોત્સવ, જેને આપણે જન્માષ્ટમી તરીકે ભવ્ય રીતે ઉજવીએ છીએ, એની હું સર્વે નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. ભગવાન કૃષ્ણનો જન્મ 5000 વર્ષ પહેલાં થયો, પણ ત્યારથી આ ચાલતી પરંપરા કે જન્મના બીજા દિવસે નંદ મહોત્સવ ઉજવાય, મટકી ફોડના કાર્યક્રમો થાય, ઠેર ઠેર હવેલીઓમાં પણ નંદ મહોત્સવ ઉજવાય. આ કાર્યક્રમની અંદર એક આજે વિશેષ નજરાણું vadodara શહેરની અંદર શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે અને એમની ટીમ દ્વારા Shri Sainath education charitable trust દ્વારા વિવિધ જગ્યાઓ પર મટકી ફોડના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. ત્યારે આ મટકી ફોડના કાર્યક્રમની બંનેને શુભકામનાઓ અને અભિનંદન અર્પણ કરું છું. આ મટકી ફોડ આપણને શીખવે છે કે નીચે પાયો મજબૂત હશે, પાયો મોટો હશે તો ગમે તેટલી ઊંચાઈ સર કરી શકીશું, ગમે તેટલી ઊંચાઈએ જઈને આપણે માખણ પ્રાપ્ત કરી શકીશું. આ ભગવાન કૃષ્ણએ શીખ્યું છે, એ રસ્તા પર બધાએ ચાલવું જોઈએ. ફરી એકવાર બંનેને આ મટકી ફોડના કાર્યક્રમની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.